હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય માતાજી બધાને. કેમ છો બધા? તો જો આજે લક્ષરાજના પપ્પા મારી હેલ્પ કરી રહ્યા છે. શ્રાવણ મહિનો છે તો લક્ષરાજને ને બધાને ચિપ્સ ખાવી હતી તો ચિપ્સ બનાવે છે. એમાં લક્ષરાજના પપ્પા મારી હેલ્પ કરે છે. ચાલો, તમારે બધાને ચિપ્સ ખાવી હોય તો.
પપ્પા નીચે બેસી લેકે.
હું કેટલા ટીકા મારે તું નથી. એ લે, અનન્યા કોને આપી? તમે આપી?
હેઠે પડી ગઈ.
અનન્યા કહેતા હાય, લક્ષ તો કહેતા હાય, જય માતાજી એમ બોલ. જો અનન્યા ગઈ, જય માતાજી.
બીજી નીંદર આવી હવે.
નીંદર આવે છે અત્યારે પાછી?
હવે બીજી નીંદર આવી. હા.
ચિપ્સ તો મને એમને ઓલરેડી પાડી દીધી છે. આવી રીતે સરસ છે. હવે આને સરસ ધોઈ નાખી, થોડીક વાર સુકાવા દઈએ, પછી સરસ થઈ જાય. નહીં લક્ષુ?
લે.
બરાબર ને? લક્ષરાજને શું ભાવે?
ચિપ્સ.
ચિપ્સ ભાવે ને? કોણે બનાવી દીધી?
હે?
કોણે બનાવી દીધી?
પપ્પાએ.
પપ્પા એકે?
મમ્મી,
બોલો.
હું વાત કહેતો તો.
એમ શું કરું છું?
અમારે આમ ખટાડી હોય.
એ ખોદવાનું નથી. જો આ છે ને ચિપ્સના મશીનનું છે ને, લક્ષરાજને ધૂળ ખોદવા માટે જોઈએ છે. શું કહેવાય એનું?
દૂર કર.
એટલે દાંતી કે ને, હા, એને એમ કે આ ધૂળ ખોદવાનું છે, તેને ખોદવા માટે આ જોઈએ છે.
ના, મારે ખોલવું છે.
સરસ ઝાઝું પાણી નાખીને ધોઈ નાખવાની છે અને થોડીક વાર માટે કોરી પડવા દઈશું.
તો ચાલો હવે ચિપ્સ પડી ગઈ છે, સુકાઈ ગઈ છે એન્ડ હવે હું તળું છું. અને લક્ષરાજના પપ્પા છે ને એ વાડીએ ગયા છે, એ આવે ત્યાં સુધીમાં તળાઈ જશે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો આપ લોકો પણ. આમાં ચિપ્સ નાખીએ ને એટલે જો આવું થાય તેલ, એટલે ધ્યાનથી નાખવું પડે, નહીંતર તો ઉભરાય પાછું તેલ. થોડીક વાર તો બહુ જ એવું થતું હતું. બહાર પપ્પાજી ભેંસને પાણી પીવડાવવા માટે ગયા છે, એટલે આ નાની પાડી છે ને બહુ અવાજ કરે, જો દેકારો કરે છે. એ દેકારી બંધ થા, ચૂપ. આવે છે હો તારી મમ્મીને માસીને બધાય, દેકારો કરતી નહીં હો. પાડી છે ને પાછી ભાગી જાય છે, પાડી ભાગે એટલે પાછળ ભેંસે ભાગી જાય, એટલે પાડીને છોડતા જ નથી. તો સારું ચાલો હું બધી ચિપ્સ હવે તળી લઉં. લક્ષરાજના પપ્પા વાડીએથી આવી ગયા છે, પપ્પાજી છે એટલે એમની સાથે વાતો કરે છે. જો લક્ષરાજભાઈનું તો ચાલુ થઈ ગયું છે. શું ખા છો લક્ષરાજ? ચિપ્સ ખા છો? તને ભાવે? કેવી ભાવે? હમ
આવી.
જો ભેંસું પાણી પીને આવી ગઈ છે. કેવી જોવે છે સામું? કેમ સામું જોશ? ચલો ફ્રેન્ડ્સ, તો બધા આવી જાઓ ગરમા ગરમ ચિપ્સ જમવા માટે. અને દાણા તળિયા છે એ બી મજા આવે. હાલો જમવા.
ચલો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો જઈએ છીએ જમવા. તો અમારો આજનો વ્લોગ અહીં જ પૂરો થાય છે. તમને અમારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો, અને હા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. જય માતાજી. Bye bye, good night.